નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 16/1/2026, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા ખેડૂત મિત્રોની અંદર શેર જરૂરથી કરી દેજો. બીજી વસ્તુ કે જે ખેડૂત મિત્રો રીપર અને વીડરની ખરીદી કરવા માગે છે એના માટે એક બેસ્ટ વીડિયો આપી દીધો છે. 65,000 રૂપિયા સુધી સબસિડી મળશે અને ચાફ કટર એકદમ ફ્રી આપી દેવામાં આવશે. એટલે આ વીડિયો પૂરો થશે ન્યાય તમને એ વીડિયો જોવા મળી જશે. જે એને એક વખત જરૂરથી એ વીડિયો જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 500 રૂપિયાથી ઊંચો ભાવ 527 રૂપિયા હતો. તુવેર 980થી 1560 રૂપિયા, રાયડો 1040થી 1200, વટાણા આજે 400થી 1416 રૂપિયા, કલંજી 4200થી 4500, એરંડો આજે 1130થી 1239, કાળા તલ 3050થી 5000, મગ આજે 1025થી 1918 રૂપિયા, પીળા ચણા 930થી 1150, સફેદ ચણાની વાત કરીએ તો 1100થી 2054. આગળ જો વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો 85 રૂપિયાથી 245, લસણ 1100થી 1799, વાલ આજે 880થી 1111, ધાણા 1500થી 1980 રૂપિયા, ધાણી 1560થી 2024, તલ 1660થી 2120 રૂપિયા, ઝીણી મગફળી 1135થી 1405, જાડી મગફળી 1090થી 1398, કપાસ 1470થી 1610 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો 3751 રૂપિયાથી 4310 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 500થી 536, ચણા 950થી 1098, તુવેર 1150થી 1668, મગ આજે 1300થી 2036, ધાણા 1600થી 2008, સોયાબીન 900થી 1075, તલ 1400થી 1920, જાડી મગફળી 1150થી 1388. ઝીણી મગફળીની વાત કરીએ જૂનાગઢમાં તો 1170થી 1367, જીરું 3900થી 4200 રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં અજમો આજે 1200થી 4800, ચણા 1000થી 1250, તુવેર 1100થી 1270 રૂપિયા, 66 નંબર મગફળી 1100થી 1635, ધાણા 1000થી 1865, 9 નંબર મગફળી આજે 1100થી 1445, જાડી મગફળી 1000થી 1380, ઝીણી મગફળી 1100થી 1505 રૂપિયા. કપાસ 1000થી 1615 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 3705 રૂપિયાથી 4285 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 470થી 532, ડુંગળી આજે 81થી 376, તુવેર 1031થી 1591, સોયાબીન 866થી 1011, મગ આજે 1281થી 1791, વાલ 650થી 861, ચણા 1001થી 1151, રાયડો 1076થી 1076, વટાણા 726થી 900 રૂપિયા, લસણ 651થી 1671. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો 1051થી 1891, તલ 1300થી 2151, જાડી મગફળી 1000થી 1381, ઝીણી મગફળી 1111થી 1446, 66 નંબર મગફળી 1250થી 1601, અડદ 1011થી 1481, ધાણા 1001થી 1996, ધાણી 1101થી 2071. કપાસ આજે 1251થી 1616 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 2800 રૂપિયાથી 4421 રૂપિયા. અને ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જીરા બજારમાં આજે સારો એવો ભાવ 4421 રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલો છે. અને આ જ રીતે જો વીડર અને રીપરનો વિડીયો અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા ખરીદવાની જો ઈચ્છા હોય તો બેસ્ટ વીડિયો છે, બેસ્ટ ઓફર છે, 65,000 સબસિડી છે અને સાથે સાથે ચાફ કટર એકદમ મફતમાં મળી રહ્યું છે. અને હવે આવનારા 1-2 મહિનાની અંદર રીપર અને વીડરોની ઘણા બધા ખેડૂતોને રિક્વાયરમેન્ટ આવશે, એટલે જરૂરથી જઈને વીડિયો જોઈ લ્યો. મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.